થાનગઢ તાલુકાના ખાખરાથળ ગામે વાડી વિસ્તારમાં ધમધમતી કોલસાની ગેરકાયદેસર ખાણમાં આજે ભેખડ ખસી પડવાથી એક મજૂરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે એક મહિનામાં જ કુલ સાત શ્રમિકોના મોત કોલસાની ગેરકાયદેસર ખાણોમાં થતા ચકચાર ફેલાઈ છે. મળતી માહિતી મુજબ ખાખરાથળના એક ખેડૂતની વાડીમાં કોલસાની ગેરકાયદેસર ખાણ ધમધમી રહી છે. તેમાં મજૂરી કામ કરતા મૂળી તાલુકાના રાયસંગપર ગામનો યુવાન ઉંમર વર્ષ છત્રીસ નું મોત નીપજ્યું હતું. તેઓને ત્રણ સંતાન હોય હાલ બાળકો નોંધારા બન્યા છે. રાયસંગપરના ધીરુભાઈ મકવાણાના યુવાન પુત્રનું મોત થતાં સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. કોલસાની ગેરકાયદેસર ખાણોમાં મૃત્યુ આંક સતત વધતો જાય છે. દિન પ્રતિદિન અકસ્માતમાં શ્રમિકો હોમાતા જાય છે અને ખાણ ખનીજ વિભાગ મામલતદાર કચેરી ઉપર પગ ચડાવી સબ સલામતની વાત કરે છે. ખરેખર ખનીજ માફિયાઓને નાથવાની જવાબદારી તેઓના શિરે હોય તેમ છતાં આંખ આડા કાન કરી ચાલવા દેવામાં આવે છે. દર વર્ષે સો મજૂર આ ખનીજ ખનન વહન ગેરકાયદેસર ખાણોમાં મૃત્યુ પામે છે, પરંતુ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી અને હપ્તો સિસ્ટમના કારણે ખનીજ માફિયાઓ બેફામ બની ખોદકામ કરતા હોય છે. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.